ખાલી એક લાખ ચાલીસ હજાર.
એક લાખ ચાલીસ હજાર.
હા, એક લાખ ચાલીસ હજારમાં પેટ્રોલ સીએનજી, દોઢ લાખ રૂપિયા કિંમત ખાલી. ખાલી દોઢ લાખમાં બે હજાર પંદરની ઇકો.
ખાલી દોઢ લાખ.
એમાં લાખની લોન થશે, પચાસ હજાર ડાઉન પેમેન્ટ.
હા. મિત્રો, આજના વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ ભાવનગર ભવાની મોટર્સમાં, જ્યાં તમને ઘણી બધી એકસાથે ઇકો ગાડી જોવા મળશે. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓનર ભાવેશભાઈ છે, આપણે તેની સાથે વાતચીત કરીશું અને ગાડીની રૂબરૂ ડિટેલ પણ મેળવીશું. તો ચાલો હવે ભાવેશભાઈ સાથે વાતચીત કરીએ.
વીસનું મોડલ, પેટ્રોલ સીએનજી, બે ઓનર છે. આની કિંમત સાડા ત્રણ લાખ રૂપિયા છે.
હા.
સવા ત્રણ લાખ સુધી લોન થશે, પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ.
પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં.
હાજી.
અચ્છા, આગળ આ ગાડી?
એ ગાડી છે બે હજાર એકવીસનું મોડલ, આખી ઓરિજિનલ ગાડી આવશે, બે ઓનર, પેટ્રોલ સીએનજી. આની કિંમત છે ચાર લાખ પચીસ હજાર, પચીસ હજાર ડાઉન પેમેન્ટ.
પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં આ ગાડી મળી જાય.
હાજી.
આગળ આ ગાડી?
પછીથી બાવીસનું મોડલ આવે છે, આખી ઓરિજિનલ જેન્યુન એકસઠ હજાર હાલેલી, પેટ્રોલ સીએનજી. આની કિંમત આવશે ચાર લાખ ને પંચોતેર હજાર.
ચાર લાખ પંચોતેર હજાર.
પચીસ હજાર ડાઉન પેમેન્ટ, સાડા ચારની લોન થશે.
આ પણ પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં.
હાજી.
આગળ આ ગાડી?
બે હજાર ને પંદરનું મોડલ આવશે, દોઢ લાખ રૂપિયા કિંમત ખાલી. ખાલી દોઢ લાખમાં બે હજાર પંદરની ઇકો.
ખાલી દોઢ લાખ.
એમાં લાખની લોન થશે, પચાસ હજાર ડાઉન પેમેન્ટ.
હા. અચ્છા, આગળ આ ગાડી?
બે હજાર ચૌદનું મોડલ, પેટ્રોલ સીએનજી, ખાલી એક લાખ ચાલીસ હજાર.
હા હા. હા. એક લાખ ચાલીસ હજાર.
હા, એક લાખ ચાલીસ હજારમાં પેટ્રોલ સીએનજી, સીએનજીની એન્ટ્રીવાળી.
આરસી બુકમાં એન્ટ્રી છે.
હાજી, લાખ રૂપિયાની લોન થશે, ચાલીસ હજાર ડાઉન પેમેન્ટ.
ટૂંકમાં આપણે અહીંયા કોઈ પણ મોડલની ગાડી મળી જાય આપણને.
હાજી, વીસથી પચીસ હજાર લઈને આવો તો ઊંચું મોડલ મળશે, પચાસથી ચાલીસ હજાર ડાઉન પેમેન્ટમાં નીચું મોડલ.
હા હા. જેવો આપણો સિબિલ સ્કોર એવી રીતની લોન આપણે ટૂંકમાં થઈ જાય.
હા.